કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલ બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં કલેક્ટર કચેરી પાસે દલિત સમાજ દ્વારા પોતાના હાથોમાં બાબા સાહેબની પ્રતિમા લઈ અમિત શાહ વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. દિલ્હીમાં ભાજપ સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે નિવેદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસદથી સડક સુધી આ નિવેદનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ આજ સુધી, એટલે છેલ્લા દસકામાં જ્યારે જ્યારે પણ સંસદ મળી છે ત્યારે સંસદ ચાલી નથી અથવા ચાલવા દેવાઈ નથી. સડકથી સંસદ અને સંસદથી સડક સુધી સતત કોઈને કોઈ મુદ્દે સંગ્રામ રહ્યો છે. અમિત શાહે જે રીતે ઉચ્ચારણો કર્યા બાબા સાહેબ આંબેડકરને લઈને, ખુદ ગૃહ ગૃહમંત્રી અમિત શાહે એવું કહ્યું કે તેઓ ક્યારેય બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી જ ન શકે. એમના નિવેદનને તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું છે. પણ જ્યારથી એમના બાબા સાહેબના નિવેદનથી દેશભરની ગલીઓમાં, રસ્તાઓ ઉપર સતત સંઘર્ષ અને સંગ્રામ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ કલેક્ટર કચેરી પાસે દલિત સમુદાયના લોકો એકત્રિત થઈ અને અમિત શાહના રાજીનામાની માંગ કરી રહ્યા છે. આખો આખી ઘટનાક્રમને તમે કેવી રીતે મૂલવો છો?
આખી ઘટનાક્રમ એક આરએસએસનું ષડયંત્ર છે. આરએસએસ જ્યારે પણ ઈચ્છે ત્યારે અમિત શાહ જેવા કેટલાય માણસોને ગતકલા પકડાવીને આ બધા ધંધા કરાવતી હોય છે. જે મહામાનવે સંવિધાન રચ્યું, જે મહામાનવે દલિતો માટે કામ કર્યું, વંચિતો માટે કામ કર્યું, મહિલાઓ માટે કામ કર્યું, તેમનું જાહેરમાં કોઈ પણ કટાક્ષ દ્વારા અપમાન કરે તો એ સહેજ પણ સાંખી લેવામાં આવતું નથી. જ્યારે અમિત શાહે રાજ્યસભામાં કીધું કે આંબેડકર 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 એ ટ્રેન્ડ છે, આંબેડકર એ ટ્રેન્ડ નથી, આંબેડકર અમારું સ્વાભિમાન છે, આંબેડકર અમારો સંઘર્ષ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે એ અમારો સંઘર્ષ છે અને એ સંઘર્ષ થકી અમે આટલે સુધી આવ્યા છીએ. અને જે મહામાનવે અમને આટલે સુધી લાયા એ તો અમારા માટે ભગવાનો, હજારો કરોડો ભગવાનો કદાચ હશે તો એના કરતાં પણ મહાન ભગવાન છે. એટલે ભગવાન ભગવાન હોય કે ના હોય, ધારો કે એમણે કીધું અમિત શાહે કે બાબા સાહેબનું નામ સાત વખત લઈ લઈએ તો સ્વર્ગમાં પહોંચી જાય, તો ગૃહમંત્રી અમિત શાહ સ્વર્ગમાં જાય, બાબા સાહેબના પ્રતાપે તો અમે અત્યારે હાલ જ સ્વર્ગમાં છીએ એમ કહીએ તો પણ ચાલે. એટલે અમિત શાહ જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી નાના મોટા કાર્યક્રમો ગુજરાતમાં ચાલુ રહેશે અને અમિત શાહની માફી નહીં માંગે અને જો સંસદ દ્વારા કોઈ પણ કાયદાકીય બાબત નહીં થાય અમિત શાહ ઉપર તો નવા પ્રોગ્રામો જાહેરાત કરીશું. અમે નવા પ્રોગ્રામોની જાહેરાત સાથે આગળ અમે નવા કાર્યક્રમો આપીને અમિત શાહનો કાફલો રોકવો હશે તો કાફલો પણ રોકીશું, એમના ઘેર પર ધરણા પ્રદર્શન કરવા હશે તો એ પણ કરીશું. કોઈ વાતમાં દલિત સમાજ પાછા નહીં પડે.
ગૃહમંત્રી એવું કહ્યું કે પોતાના નિવેદનને તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું છે.
ઉચ્ચ હોદ્દા ઉપર એટલે સંસદીય હોદ્દા ઉપર બેઠેલા માણસોનું અવારનવાર કોઈ પણ મહાપુરુષ બાબતે ટિપ્પણી કર્યા પછી અને ખાસ કરીને બાબા સાહેબનું અપમાન કર્યા પછી એમની બચાવ બારી જે ગોતતા હોય છે એ બારીનો આ પહેલો પગલું છે કે એમણે એમ કીધું કે મેં કોઈ મારું નિવેદન છે ને તળોલ મળોલ કરીને પેશ કરવામાં આવે છે, એવું કંઈ નથી. તમારે દાખલા આપવા હોય તો બંધારણ ઘડ્યું એ દાખલા આપે, મહિલાઓના મુક્તિદાતા દાતા છે એ દાખલા આપે, સંવિધાન સભામાં કેટલા સભ્યો હતા અને બધા કામ પરથી ખસી ગયા અને બાબા સાહેબે સંવિધાન કેવી રીતે ઘડ્યું એ દાખલા આપે. આંબેડકર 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 ટ્રેન્ડ છે એમ કંઈ અપમાન કર્યું, આની માફી સિવાય કોઈ બીજો ઉપાય નથી.
રવિવારે શંકરસિંહનું પ્રજા સંમેલન છે, દલિત સમુદાય એમને સાથ આપશે. આવનારા સમયમાં પંચાયત પાલિકાની ચૂંટણીઓ પણ આવે છે.
કોઈ પણ બિન રાજકીય બાપુ પણ જો બિન રાજકીય લેવલે કોઈ આ મુદ્દા ઉપર કાર્યક્રમ કરશે તો અમે સો ટકા સાથ આપીશું.
તો આંબેડકરના અપમાનને લઈને, કથિત અપમાનને લઈને સડકથી સંસદ સુધી સંગ્રામ યથાવત છે. દલિત સમુદાયની માંગણી છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ માફી માગે, માફી નહીં માગે તો અનેકવિધ પ્રકારના કાર્યક્રમો યોજશે. કેમેરામેન રશ્મિન સૌંદર્ય સાથે મેહુલ ઝાલા, અમદાવાદ.